તારીખ 1 એપ્રિલ 2025ના રોજ ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. જ્યારે આ ઘટનામાં 21 કામદારોના મૃત્યુ થયા હતા. તેને લઈ એઆઈયુટીયુસી દ્વારા નર્મદા ભવન ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમની 4થી 5 માંગણીઓ સાથે ડેપ્યુટી લેબર કમિશનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ક્યાંય નહીં ને ક્યારેય નહીં.
ઇન્કલાબ જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
દોષીઓને કડકમાં કડક સજા કરો,
સજા કરો, સજા કરો.
ઇન્કલાબ જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
ડીસાની ઘટના ક્યારે નહીં નહીં ક્યારે નહીં.
ક્યાંય નહીં, ક્યારે નહીં. આપણે સૌ જાણીએ છીએ કે 1 એપ્રિલના રોજ ડીસા શહેરમાં એક ફેક્ટરી, જેમાં ફટાકડાની ખાલી ગોડાઉન માટેની પરવાનગી હતી, ત્યાં આગળ એ લોકોએ ફટાકડાની ઉત્પાદન કરી રહ્યા હતા ગેરકાયદેસર. એમાં એક બ્લાસ્ટ થવાથી ભયંકર આગ લાગી અને જેમાં 21 કામદારોને મૃત્યુ થયું. આ માત્ર ડીસા નહીં, આ ડીસાની ઘટના કોઈ અલગ નથી. છેક વાપીથી લઈને ભરૂચ, સુરત, અંકલેશ્વર, Vadodara, વટવા અને આજે ડીસા સુધી અનેક અકસ્માતો વારંવાર થઈ રહ્યા છે. કોરોના પછીથી કાયદાઓમાં જે ફેરફાર કરવામાં આવ્યું છે, ખાસ કરીને 44 શ્રમ કાયદાને રદ કરીને જે 4 લેબર કોડ લાવવામાં આવી, એમાં આ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ એટલે ધંધો સરળતાથી કરી શકે માલિકો, એ બહાને માલિકોને જે છૂટછાટ આપવામાં આવી છે એના પરિણામે આજે આ થઈ રહ્યું છે. તમે વિચારો, કોઈ પણ ફેક્ટરી ઇન્સ્પેક્ટર જે અગાઉ ફેક્ટરીઓમાં તપાસ કરવા જઈ શકતા હતા, બોઇલર ઇન્સ્પેક્ટર બોઇલરના તપાસ કરવા જઈ શકતા હતા, હવે એ બંધ થઈ ગયું છે. સ્ટાફની ભરતી નથી. ખૂબ જ ઓછા સ્ટાફથી આ Vadodara ની જ વાત કરીએ તો છેક દાહોદ, ગોધરાથી લઈને આખા Vadodara સુધીમાં ફેક્ટરીઓના દેખરેખ કરવી પડે. કેવી રીતે શક્ય બને? ઉપરથી તેઓને ચૂંટણીથી લઈને પરીક્ષા લેવાથી લઈને મંત્રીઓના કાર્યક્રમથી લઈને બધી કામગીરી સોંપવામાં આવે છે. અમે ઝઘડિયામાં ગયા હતા, ત્યાં આગળ અધિકારીઓ સાથે વાત કરતા આ વાત અમને જાણવા મળી. આ એક ચિંતાની વાત છે. અને તમે કામદારોના જીવન સાથે આવું રમત કરતા હો અને રાજકીય વગ ધરાવતા લોકોને આ પ્રકારની છૂટ આપવામાં આવે. આજે ડીસાની ઘટના થઈ એમાં 2024માં આ ગોડાઉનની લાયસન્સ પણ પૂરી થઈ ગઈ હતી.
ફટાકડા બનાવવાની, પ્રોડક્શન કરવાની તો લાયસન્સ હતી જ નહીં, તો પણ છેલ્લા 18 વર્ષ ત્યાં ચાલી રહ્યા છે. આ કેવી રીતે ચલાવી લેવાય? એટલે આજે અમે અહીંયા શ્રમ મંત્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે મૃતકોને ઓછામાં ઓછું 25 લાખ રૂપિયા, જેને ઈજાગ્રસ્તો છે એને ઓછામાં ઓછું 5 લાખ રૂપિયા અને નિઃશુલ્ક સારવાર, અને સાથે સાથે જે દોષિતો છે એ લોકો સામે કડકમાં કડક પગલાં લેવા માટે, સજા કરવા માટે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એના કેસ ચલાવવામાં આવે, શ્રમ કાયદાઓને કડકમાં કડક અમલ કરવામાં આવે અને Gujarat માં જેટલા પણ ઉદ્યોગો છે બધે તપાસ થાય અને તપાસ થાય, તપાસ કરીને ક્યાંય પણ કોઈ ઉણપ દેખાય એ કંપનીને સીલ મારવામાં આવે એવી માંગણી સાથે આજે અમે આ શ્રમ અધિકારી દ્વારા શ્રમ મંત્રીને આવેદનપત્ર મોકલવા માટે અહીંયા આવ્યા છે.